નમસ્કાર મિત્રો, આજની કહાની બિલકુલ અલગ છે, એકદમ વાસ્તવિક અને દિલને હલાવી નાખે એવી. આ કહાની ફક્ત શિક્ષણ અને મનોરંજન માટે છે. બધા પાત્રો અને ઘટનાઓ કાલ્પનિક છે. તો ચાલો શરૂ કરીએ. મારું નામ અર્જુન છે. હું એકત્રીસ વર્ષનો છું. હું ગામથી પંદર કિલોમીટર દૂર એક નાનકડા રેલવે સ્ટેશન પર ટિકિટ ચેકર છું. રેલવેની નોકરીમાં હોય ત્યારથી એકલો જ રહું છું. મારા માતા પિતા બંને કોરોનામાં ગુજરી ગયા. એ પછી લગ્નનું નામ સાંભળતા જ ડર લાગતો હતો. મને સ્ટેશન પાસે જ રેલવેનું નાનું ક્વાર્ટર મળેલું છે. એ જ મારું ઘર છે. રોજ સવારે પાંચથી બપોરે એક વાગ્યા સુધી એક શિફ્ટ, પછી બપોરે બેથી રાતે દસ સુધી બીજી શિફ્ટ. એ જ મારા જીવનનું રૂટીન છે. સ્ટેશન પર એક નાનકડી ચા ભજીયાની દુકાન છે. એ મારા મિત્ર રમેશભાઈ ચલાવે છે. દરરોજ હું એની દુકાને જ ચા પીઉં છું. એક દિવસ સવારે સાત વાગ્યે એક મહિલા દુકાન પર આવી. ઉંમર લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની. એણે રમેશભાઈને કહ્યું, મને ચા ભજીયા બનાવતા આવડે છે, કંઈક કામ આપશો? રમેશભાઈને તો ખરેખર મદદની જરૂર હતી, કારણ કે એનો ભાઈ બીમાર હતો. એણે તરત જ હા પાડી દીધી. મિત્રો, એનું નામ સોનલ હતું. સોનલ રોજ સવારે છ વાગે આવે, દુકાન સાફ કરે, ચા ભજીયા બનાવે અને રાત્રે સાડા નવ વાગે બંધ કરીને ચાલી જાય. એ પણ રેલવે ક્વાર્ટરમાં જ રહેતી હતી, કારણ કે એના પતિ પણ રેલવેમાં પોર્ટર હતા. પણ એક વર્ષ પહેલાં ટ્રેન નીચે આવી જતાં તેનું મૃત્યુ થયું હતું. એ સમયે એની દીકરી માત્ર આઠ મહિનાની હતી. સાસરિયાએ ઘરમાંથી કાઢી મૂકી. માયકું ગરીબ હતું એટલે રેલવેના ક્વાર્ટરમાં જ એક નાનકડા રૂમમાં રહેતી હતી અને આ દુકાને કામ કરતી હતી. હવે ધીમે ધીમે સોનલ સાથે મારી વાતચીત શરૂ થઈ. હું રોજ એની બનાવેલી ચા પીવા જાઉં. એ પણ મને જોઈને હળવું સ્મિત આપે. એક દિવસ વરસાદની ઋતુ હતી. ધોધમાર વરસાદ પડતો હતો. પ્લેટફોર્મ પર કોઈ નહોતું. હું ડ્યુટી પૂરી કરીને દુકાને ગયો. સોનલ એકલી બેઠી હતી. એની દીકરી પણ દુકાનમાં જ ઊંઘતી હતી. મેં કહ્યું, આજે તો કોઈ નહીં આવે, બંધ કરી ગયો. એણે કહ્યું, થોડી વાર રાહ જોઈએ, કદાચ કોઈ પેસેન્જર આવે. એ જ વખતે એક ટ્રેન આવી. ચાર પાંચ લોકો ઉતર્યા, ચા ભજીયા લઈને ચાલ્યા ગયા.
મિત્રો, વરસાદ એટલો જોરથી પડતો હતો કે સોનલનું ઘરે જવું મુશ્કેલ હતું. મેં કહ્યું, આજે મારા ક્વાર્ટરમાં રહી જા. પરીને પણ વરસાદમાં લઈ જવું યોગ્ય નથી. એણે ઘણી વાર ના કહી, પણ પછી હા પાડી દીધી. એ રાત્રે અમે ત્રણેય એક જ રૂમમાં રહ્યા. હું બહારના ઓટલા પર સૂઈ ગયો. સોનલ અને પરી અંદર સૂતા. રાતે વરસાદનો અવાજ અને પરીનું હસવું. એ રાત્રે મને પહેલી વાર લાગ્યું કે મારું ઘર પણ કોઈનું થઈ શકે છે. એ પછી ધીમે ધીમે અમારી વાતો ઊંડી થવા લાગી. એક દિવસ સોનલે ધીમેથી કહ્યું, અર્જુન, તમે ક્યારેય લગ્ન કેમ નથી કર્યા? મેં કહ્યું, માતા પિતા ગયા પછી ડર લાગ્યો કે કોઈને દુઃખ ન આપી શકું. એણે કહ્યું, પણ તમે ખૂબ સારા છો. જેની સાથે લગ્ન કરશો એ ખૂબ નસીબદાર હશે. એ વાત પછી ઘણા દિવસ સુધી અમે ચૂપ રહ્યા. એક દિવસ રાત્રે દસ વાગ્યે દુકાન બંધ કરીને સોનલ રડતી રડતી મારા ક્વાર્ટરમાં આવી. એના ગાલ પર લાલ નિશાન હતું. મેં ગભરાઈને પૂછ્યું, શું થયું સોનલ? એણે રડતા રડતા કહ્યું, આજે મારા સાસરિયા આવ્યા હતા. એમણે કહ્યું કે હું બીજા લગ્ન કરીશ તો પરીને લઈ જશે. ના પાડી તો મને મારી અને ધમકી આપી કે કોર્ટમાંથી છીનવી લેશે. હું મારી દીકરીને એમની પાસે નથી મોકલવા માંગતી. એ લોકો એને ખૂબ મારે છે. તેની વાત સાંભળીને મારું લોહી ગરમ થઈ ગયું. મેં એનો હાથ હાથમાં લીધો અને કહ્યું, સોનલ, હવે તું એકલી નથી. મારે તને એક વાત કહેવી છે. મને તું ખૂબ ગમે છે. ફક્ત તારો ચહેરો જ નહીં, તારી હિંમત, તારી મમતા, તારું બધું ગમે છે. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. પરીને પણ હું મારી દીકરી માનીશ. હવે કોઈ તને હાથ લગાવવાની હિંમત નહીં કરે. સોનલ મારી તરફ જોઈ રહી. એની આંખોમાં આંસુ હતા, પણ એક ચમક હતી. એણે ધીમેથી માથું હલાવ્યું. બીજે જ દિવસે હું રેલવેના અધિકારી પાસે ગયો અને સોનલના સાસરિયા વિરુદ્ધ ફરિયાદ લખાવી. રેલવેના કાયદા મુજબ એમની પાસે કોઈ હક નહોતો, કારણ કે પતિનું મૃત્યુ ડ્યુટી દરમિયાન થયું હતું અને સોનલને પેન્શન મળતું હતું. એ પછી અમે ગામના સરપંચ અને રેલવે પોલીસની મદદથી એમને સમજાવ્યું કે હવે કંઈ નહીં થાય.
મિત્રો, થોડા મહિનામાં અમારા લગ્ન ખૂબ સાદગીથી થઈ ગયા. સ્ટેશન પર બધા સ્ટાફે એક નાનો સમારંભ કર્યો. પરી મારી ગોદમાં બેઠીને હસતી રહી. આજે હું ડ્યુટી કરું છું, સોનલ દુકાન ચલાવે છે, પરી સ્ટેશન પર જ રમે છે. રાતે જ્યારે ટ્રેનનો હોર્ન વાગે છે ત્યારે અમે ત્રણેય ક્વાર્ટરની બારીમાંથી એકબીજાના ખંભે માથું ટેકવીને ટ્રેનને જોઈએ છીએ અને હસીએ છીએ. તો મિત્રો, મેં એક વિધવા અને એની નાની દીકરીને પોતાનું કરીને એમનું જીવન ફરી રંગીન બનાવ્યું. તમે કહો, મેં સાચું કર્યું કે નહીં? સાચો પ્રેમ ક્યારેય ભૂતકાળ કે ડરને જોતો નથી. એક સાચો સાથી મળી જાય તો દરેક ટ્રેન જીવનની સાચી દિશામાં લઈ જાય છે. મિત્રો, આ કહાની તમને કેવી લાગી? દિલને સ્પર્શી ગઈ? ગમી હોય તો લાઈક, શેર કરજો, કોમેન્ટમાં જરૂર લખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો છે. જો કોઈના દિલને ઠેસ પહોંચી હોય તો તે બદલ ક્ષમા, તેને અન્યથા ન જોશો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.